નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં 4 સહિત રાજ્યમાં વધુ મિત્રો 21 જીઆઈડીસી સ્થાપાશે. જેમાં મિત્રો બનાસકાંઠામાં વધુ 4 સહિત રાજ્યમાં નવી 21 જીઆઈડીસીનો પ્રારંભ કરવામાં આવશે. ઉદ્યોગ મંત્રી મિત્રો બળવંતસિંહ રાજપૂતના પ્રમાણે જીઆઈડીસીની સ્થાપના જે તે જિલ્લાઓના એક સ્થળ પસંદ કરવામાં આવશે, જેના કારણે રાજ્યના સમતોલ વિકાસને પ્રાધાન્ય મળી રહી. તે સાથે મિત્રો નવા વિસ્તારોમાં મિત્રો જીઆઈડીસી શરૂ થવાના કારણે સ્થાનિક ઉદ્યોગોને નજીકમાં જ અદ્યતન સુવિધાઓ સાથે વસાહત મિત્રો મળી જશે. તેના કારણે મિત્રો સ્થાનિક રોજગારીનો પણ મિત્રો વધારો જોવા આપણને મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મિત્રો નવા નિયમો લાગુ કરવામાં આવી ગયા છે, જેમાં નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની મિત્રો ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે અને તેમની જગ્યાએ મિત્રો સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ સિવાય મિત્રો નીતિન ગડકરીએ કહ્યું હતું કે આ સિસ્ટમ લાગુ કરવાના પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા ઉપર ભીડ થાય તેને મિત્રો ઘટાડવાનો છે. એટલા માટે મિત્રો આવનારા દિવસોની અંદર જ આ સિસ્ટમ મિત્રો લાગુ કરવામાં હવે આવી જશે. આ પહેલાં મિત્રો ગડકરીએ જણાવ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન થશે. તમે મિત્રો જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા જ કપાશે. પરંતુ ગુજરાત અને ભારતની અંદર આ નવો કાયદો ક્યારથી અમલ થશે તેના અંગે મિત્રો કોઈ પણ સ્પષ્ટતા કરવામાં મિત્રો આવી નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં એગ્રીસ્ટેટ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર મિત્રો તકનીકી ખામી દૂર થતાં ખેડૂતોની મિત્રો નોંધણી પુનઃ શરૂ કરવામાં આવી છે. પણ મિત્રો પરંતુ એગ્રીસ્ટેટ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર મિત્રો હજી પણ ઘણી ખામીઓ આપણને જોવા મળી રહી છે, જેમાં Pm kisan યોજના હેઠળ મિત્રો ડિસેમ્બર માસનો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી અનિવાર્ય કરવામાં આવી છે. અત્યાર સુધીમાં મિત્રો 11.57 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી સાથે મિત્રો ગુજરાતમાં સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને આવે છે. ખેડૂતો સેલ્ફ રજિસ્ટ્રેશન તેમજ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી મિત્રો વિના મૂલ્યે ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકે છે. મિત્રો ખેડૂતોનું એવું કહેવું છે કે ફાર્મર રજિસ્ટ્રીમાં અનેક પ્રોબ્લેમો આવી રહી છે, અનેક તકનીકીઓ ઊભી થઈ રહી છે અને તેની ખામીઓના લીધે તેમની ફાર્મર રજિસ્ટ્રી પૂરી થતી નથી અને તેમને ધક્કા ખાવા પડે છે તેવું મિત્રો અત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મિત્રો 50,000 રૂપિયાની લોન મળે છે.
જેમાં મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડિસેમ્બર 2024 સુધી લંબાવવા મિત્રો તેની આવી ગઈ છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ હતી 31 માર્ચ 2023. પણ મિત્રો આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. મિત્રો, નાણાં મંત્રાલયે ટ્વીટ ઉપર મિત્રો માહિતી આપી હતી, જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા મિત્રો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને મિત્રો આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે આ યોજનામાં મિત્રો અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે મિત્રો અરજી કરવાની રહી છે. આ યોજનામાં મિત્રો ગરીબ પરિવાર અને ગેરંટી વગર મિત્રો તેમને લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ મિત્રો 50,000 રૂપિયાની સીધી લોન મળે છે. મિત્રો, ધારો કે કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને મિત્રો સૌથી પહેલાં 10,000 રૂપિયાની લોન મળે છે, ત્યારબાદ તેને મિત્રો 20,000 અને ત્યારબાદ મિત્રો 50,000ની ડબલ લોન મિત્રો આપવામાં આવે છે. જો કે મિત્રો રકમની ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા મિત્રો બીજી પણ લોન આમાં આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાં મિત્રો ફોસલાવીને યુવકનું નસબંધીનું ઓપરેશન કરવામાં આવ્યું. મિત્રો, ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ મિત્રો દેશભરમાં ગાજી રહ્યો છે અને પૈસા કમાવાની મિત્રો લાયમાં નિર્દોષ લોકોને મિત્રો સારવારના નામે ચોરી લેવામાં મિત્રો આવી રહ્યા છે. ત્યારે મિત્રો ખ્યાતિ કાંડ બાદ જેવો જ એક ઓપરેશન કાંડ મહેસાણામાં મિત્રો બહાર આવ્યો છે. મહેસાણાના મિત્રો નવી સેઢવી ગામે નજીક મિત્રો વગડમાં મિત્રો રહેતા યુવાનો મિત્રો લલચાવીને ફોસલાવીને મિત્રો નસબંધીનું ઓપરેશન કરી નંખાયું હોવાનો આરોપ મિત્રો યુવક દ્વારા કરવામાં મિત્રો આવી રહ્યો છે. તો દિવસે ને દિવસે મિત્રો આવા કેસો વધી રહ્યા છે. આની વિશે મિત્રો સરકારનું શું કહેવું છે? સરકાર વિશે મિત્રો લોકો રાય માંગી રહ્યા છે કે સરકાર મિત્રો આના વિશે શું કહે છે? તો મિત્રો તમારો પણ અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતમાં મિત્રો મળશે 5 લાખ રૂપિયાની સહાય, જેમાં માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર કરવા માટે મિત્રો સરકાર આપે છે મિત્રો સહાય, જેમાં સારવાર આપવા માટે મિત્રો કેન્દ્ર સરકાર નવી યોજના પણ લાવશે અને માર્ગ અકસ્માતોનો ભોગ બનેલા મિત્રો તેઓને મિત્રો 5 લાખ સુધીની મફત તબીબી સારવાર પણ આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં મિત્રો એક પાયલોટ પ્રોજેક્ટ હેઠળ તેમાં મિત્રો અનેક રાહતોની શરૂઆતો કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે મિત્રો કહ્યું હતું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે અને અકસ્માતના દિવસથી 7 દિવસ સુધી મફત પણ મિત્રો સારવાર પણ આપવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યનું યુવાધન જુગારની કીચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો, પણ તેનો કોઈ પણ જવાબ ના આવ્યો. તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો વિનંતી કરી હતી, પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે. જેમાં મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે. ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો 30% જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને. મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે. જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ 30% જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે. જ્યારે મિત્રો ન્યૂઝ 18ની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો 1 લીટર જોઈતું હતું, જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો 100 રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે. એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે. વર્ષ પહેલાં મિત્રો 70 રૂપિયાથી 75 રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે, જેમાં 125 રૂપિયા વેતન હતું, અત્યારે મિત્રો 350 અને 500 રૂપિયા વેતન ચાલી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી. શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી. તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે. ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે. મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે. ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે, જેમની તેને સહાય મળતી નથી, અનેક ચિંતાઓમાં મુકાયેલા છે, તેના પ્રશ્નના હલ આંદોલનથી મળી શકે છે. તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.